સુઈગામના ઉચોસણ ગામમાં યુવાનનું શંકાસ્પદ મોત નીપજ્યું. સરહદી વિસ્તારના સુઈગામ તાલુકાના ઉચોસણ ગામે જોરાવરગઢના યુવાનનું શંકાસ્પદ મોત થતાં ચકચાર મચી જવા પામી હતી અને અનેક સવાલો ઉઠી રહ્યા છે. જોરાવરગઢ ગામના ઠાકોર દશરથભાઈ માનાભાઈ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, જેઓ મજૂરી કરી તેમના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. જેઓ ખેતી કામ કરતા હતા. તે દરમિયાન અચાનક તબિયત લથડતા ભાભર મુકામે સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લાવેલ. ભાભર સામૂહિક કેન્દ્રમાં આવતા મૃત જાહેર કરેલ તેમજ પોલીસને જાણ કરતા સુઈગામ પીએસઆઈ સહિતના સુઈગામ પોલીસ સ્ટાફના માણસો ભાભર સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં દોડી આવેલ. મૃતકની બોડીને પીએમ માટે મોકલેલ. મૃતકના સગાઓ સહિતના ગામના લોકોના ટોળે ટોળા ભાભર સામૂહિક કેન્દ્ર ખાતે દોડી આવ્યા હતા. જે બાબતની જાણવા જોગ પોલીસને ફરિયાદ આપતા તેઓ ઉચોસણ ગામે ખેતમજૂરી કરતા હતા. તે દરમિયાન ખેતરમાં શંકાસ્પદ મોત થયેલ, જેને લઈ અનેક સવાલો ઉઠી રહ્યા છે, જેવા કે દવાથી કે દારૂથી મોત થયેલ છે તેવા સવાલો લોકમુખે ચર્ચાઈ રહ્યા છે. હકીકત તો પીએમ રિપોર્ટ આવ્યા પછી જ ખબર પડે.